હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જશો અને તમે મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે સવારમાં નાહી ધોઈને અત્યારે ઊભા થઈ ગયા છીએ અને વ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. તો મારા વ્લોગમાં તમે બન્યા રહેજો. અને આજે જો ને સવાર સવારમાં ઊભા થયા છે અને અમારા બેન જો, આ બેન તો હજી નાવા ધોવાનું બાકી છે. આ બેન કમ્પ્લીટ થઈ જશે અને આ બેન જો, હા એમ.
અમારે નિશાળે જવાનું હોય છે.
અને જો અને રૂપાએ લુગડા ધોવે છે.
હા, લુગડા ધોશો, કામ તો કરવું પડે ને.
હા એમ. સરખા ધોજો હો પાછી.
તો હરખા જ ધોશો એટલે તમે ધોઈ નાખો.
લે વાહ.
હેલો બાપા સીતારામ, જય માતાજી. અમારા વિડીયામાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયામાં અને કોમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો.
તો હલો મિત્રો, તો હવે આપણે જઈશું દુકાને.
શાક લેતા આવજો.
હો શાક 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 લાવવું મારું કામ નહીં હો, એ તારે લાવવાનું.
શાક. હા, કારક લાવી દેવાય તમારે ખાવું હોય તો.
ના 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 ના. તો હાલો મિત્રો, એ તો કીધા કરે, આપણે કઈ શાક બાક લેવા જઈએ નહીં. તો હવે મિત્રો આપણે દુકાને જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અને આજે અમારા ભાઈને થોડોક તાવ આવી ગયો હતો અને આપણે ગયા હતા દવાખાને. અને દવાખાને ગયા ત્યારે સાહેબે કીધું કે હવે રિપોર્ટ કરો. તો રિપોર્ટ કરાવીને અમે આવી ગયા છીએ. રિપોર્ટ આવી ગયો છે અને કમળો આવ્યો છે. હવે જાવી વિઠ્ઠલવાડીએ. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ વિઠ્ઠલવાડીએ જઈને કમળો ઉતારી દીધો છે. અને હવે હું જઈશ દુકાને અને આ ભાઈને મૂકવા જવા છે નિશાળે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. એની મમ્મી શું કરે છે તમને બતાવું. તો અમારે તો રાંધવા મૂકી દીધું છે. આ છોકરાને કમળો કીધો છે તે એ બનાવે છે ચણાના લોટની ભાખરી. હવે આ હવે આ ભાઈને અમારે મૂકી આવી સ્કૂલે. તો હવે સ્કૂલે આવીને તમને મળું, તો વિડીયોમાં બન્યા રહેજો. અમારે જો માનવભાઈ બેસી ગયા છે ચણાના લોટની રોટલી અને દહીં, અને એની મમ્મી કરે છે રોટલા. હવે રોટલા કરે છે તો હું જમીન પછી મૂકી આવું ભાઈને સ્કૂલે. તો મિત્રો હવે આપણે જઈએ છીએ માનવને સ્કૂલે મૂકવા અને નિશાળે મૂકીને પછી આપણે જવું દુકાને. અને મિત્રો કાંઈ છે નહીં, હવે સ્કૂલે મૂકીને હવે જઈએ દુકાને. ચાલો મળશું તમને દુકાન. હલો મિત્રો, તો આપણે માનવને નિશાળે મૂકીને વ્યવા છીએ અને રસ્તા મને કહેવા પપ્પા મારે ફોન બદલાવો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફોન આપણે બદલાવી નાખશું. હમણાં થોડાક દિવસો કમી થાય પછી તારે આખો નવો ફોન લઈ લઈશું. તો કે નહીં પપ્પા મારે ફોન લેવો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તું છે ને અત્યારે તને સ્કૂલે મૂકી દઉં છું, તું આવ પછી આપણે ફોન લેવા જઈશું. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, આપણે કયો ફોન લઈશ એ તમને બતાવીશ અને આપણા ભાઈબંધ છે એની જ દુકાને જવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કયો ફોન લઉં છું તે તમને બતાવીશ. આપણે ફોન લઈને આવ્યા છીએ અને એને કહેવાનું નથી કે ફોન લાવ્યો છું એમ, એની માટે આપણે surprise કરવાની છે. આગળ હું બતાવીશ કયો ફોન લીધો છે. આપણે લઈ તો લીધો છે, હું તમને તો કહી દઉં, હાલો ને, લીધો છે આપણે એપલ થર્ટીન. તો મિત્રો આપણે છોકરાને આપીને surprise કરશું, તો વિડીયોમાં બન્યા રહેજો. હલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ભાઈ હાટુ ફોન લીધો છે અને હવે એને દેવાનો છે. એને ખબર નથી કે ફોન લાવ્યો છું. તો ચાલો કેવા રિએક્શન કરે છે આપણે જોઈએ. માનવભાઈ
હા,
તારી હાટુ ફોન લાવ્યો હો ભાઈ,
ક્યાં લેવા? ખોટું હું બોલો?
હાસું લાવ્યો બસ એ રહ્યો.
ક્યાં છે? ક્યાં છે? દેખાડો.
લાય તો બેન, જો અમારી બેન લેવા છે, જો iPhone thirteen લ્યો, આ
હાલ આઈફોન લઈ લો ભાઈ.
ક્યાં લેવા?
તમારી હાટુ iPhone thirteen લાવ્યો છું.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
હે
ક્યાં આઈફોન છે? ખોટો છે.
જો ને આઈફોન તો છે,
અલે, આ આઈફોન છે,
ક્યાં આઈફોન?
આઈફોન છે, આમ કરતો જો
ક્યાં આઈફોન છે?
આ આઈફોન છે.
આઈફોન તો છે, તો કયો છે?
આઈફોન ક્યાં છે?
હે,
રેડમી છે. આ રેડમી છે.
હે આઈફોન છે ભાઈ.
આઈફોન કઈ ગયો?
તો ફોન તો આ ખોખું મેં કાકાને આપ્યું હતું.
આઈફોન એ ફોન ક્યાં છે?
લે હવે
આમ આ ફોન ક્યાં છે?
હે તો કાકા પાસે છે.
ફોન ક્યાં?
એ લીધે ભાઈડો ફોન
નહીં
તે તે ભાઈડો રાજુને કોઈ તો રાજુ કઈ ગયો?
નહીં નહીં, મેં કાં ભાડો? હું તો એમ સ્કૂલે પૂછ્યું.
રાજુભાઈ હા હા ફોન લીધો તમે
કાકા કઈ ગયા?
क्यों हिला डाला ना?
ભાઈ?
ફોન તો આપણી પાસે હોય ને.
લે, તમે લઈ લીધો.
છે લે આ લે, જો આ કાકાએ કાઢી લીધો.
વાહ,
લાવો લાવો, ફોન લાવો.
જો
હા ભાઈ, અમારો ફોન પાછળમાં દેખાય,
હા, હવે આવ્યો.
જો ભાઈ આવી ગયો છે ફોન અમારે,
હરખું દેખાય.
iPhone thirteen લાવ્યા છે ભાઈ હાટું. ખોલો,
ખોલો ભાઈ, લો.
હાલો રેડી. હવે હાચું ને ભાઈ?
હમ હા, આવી છે.
હે જો આ તારી હાટું સોડાનો બાટલો.
હા,
હાલો, તમે બધા પીવાના, અમે પછી પી લઈ.
હા
પેલા પણ અમે પી લઈને પછી તમને પાઈ દે.
તારી માને તારી માને ખબર હતી હો.
ખબર હતી તને? કીધું એની પાછું.
મમ્મી તને surprise દેવાના હતા, તને તારી યાર પ્રેન્ક કર્યો છે.
હાલો
હાલો બધા સોડા પીવા. પાર્ટી માંગજો પાછા મારા પપ્પા પાસે.
તો જો અમારા ભાઈ હવે એની મમ્મી આ સોડાનો બાટલો લાવ્યા છે, તો એની મમ્મી હવે કાઢે છે સોડા. આ અમારા ભાઈએ ફોન હંતાડી દીધો. જો આ ભાઈએ આ ભાઈએ પ્રેમ કરી નાખ્યું છોકરા રે, જો ઈ દાંત કાઢે પાછા. આ અમારા ભાણા ભાઈ આવ્યા છે, અમારે ફોન લેવા જવાનો હતો ને તમારા ભાણા ભાઈને જ હારે લઈ ગયા હતા, એને ખબર પડે.
હાલ હાલ
આ અમારે બાઈ છે, બા ફોન લીધો હો.
હાથમાં લઈ લે. મારો ફોન ભર્યો
હે હા, નહીં તારો ફોન નથી
મારો ફોન ભર્યો કોઈ?
મારો ન દેતા કુણાલ નાખો પેલા બાને કુણાલ લે.
ભાડ્યો. તો હાલો બધા સોડા પીવા.
મને ઊભો રે, નથારો નથારો લે ફરી.
બા આટલી બધી નહીં પીવે, બા આટલી બધી નહીં પીવે. બાને હવે થોડી બસ બા તો બહુ
કેવો છે ભાઈ?
બહુ મસ્ત છે.
સારો છે ને?
હા.
હાલ ઓલા દેવલાના પાયો ખાટી છે.
દુખના લઈ લો. લે ને
કિરણ લઈ લે આખો બધા.
પછી હું લઉં. લઈ લે હાથમાં.
આલે દેવા ઉપર બા દાદા નાખો
પેલા તમે પી લો.
હા, અમારે બેન દુખણા લેવા મીણે. જો લે ભાણા સોડા તો લે લીધી.
ભગવાન આપણને આગળ વધારે. હે ને?
છે જો અમારે બા એ લીધી. લ્યો બેન સોડા લ્યો, લ્યો સોડા લ્યો.
અમારા ઘરના યાર પપ્પા આ ગયો ને
હા હાલો તો હાલો મિત્રો સોડા પી લઈ.
પપ્પા એવું મારી મમ્મી જો હાથ કાંઈ જો તો
લાવો તો અમારે આ ફોન લીધો છે અને સોડાની વારવાર પાર્ટી રાખી છે વાલા.
જોજે જોજે ઢોળા. અમે સોડા પી લઈ. ઘડીક નો પીતા, ઘડીક ઘડીક ચલો
હાલો પી નાખો ભાઈ.
મને આ નો ભાવ બહુ.
ચાલ
તમે પી જાઓ.
અમારે જો ભાઈ હવે મીણા પાડવા ફોટા, મારા બાના ફોટા પાડે છે.
આવીને મૂક્યો ખબર જ નથી. ક્યાં આવીને મૂક્યો.
કુણાલ વાળો ગ્લાસ
હાલો જો અમારે આ રૂપાઈ સા પી સોડા પીવા મણી છે.
મુય પી લઉં.
હા તોય પી લે બેન.
ત્યારે આપો એમ કહો બિચારા. થોડીક લે ને તાર ન પીવાય.
બધા પાછા કેજો સોડા તમને કેવી લાગી.
બસ ઠંડા પાઈ દઉં કિરણને ભાવ છે.
અને હવે મિત્રો જો અમારે બધા મીણા છે ફોટા પાડવા અને હવે સોડા પી લીધી છે.
કિરણ લે થોડી બસ
અને હલો મિત્રો, તો આપણે ભાઈને તો ફોન અપાવી દીધો છે. ભાઈ તો વાપરતા વાપરશે, પણ આપણે વાપરશું બ્લોગ બનાવવામાં.
એ આપો જો
આપણે બહાર જવું તો આપણે ફોન લેતા જાવ, પછી ભાઈ રાખશે. મિત્રો હવે વિડીયોનો એન્ડ કરું છું. જો આ વીડિયો તમને મારો ગમ્યો હોય તો
હાલ હાલ
મારે મારો ફોન ગોતવું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હલવાઈ જાઓ હો. ના
મેં મારો ફોન મૂકું ત્યાં મૂકે.
અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હા તો બધા
આવી
ગુણા થોડીક લઈ લે.
મિત્રો આવજો.
ન થઈ.
આપો ગુણા નાખો.